Navsari જિલ્લાના ચીખલી ખાતે રહેતા જીવદયા પ્રેમી મહાવીરકુમાર હરકચંદ શાહને બાતમી મળી હતી કે સિદ્ધપુર પાટણથી એક કન્ટેનરમાં 27 ભેંસો ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભરીને નવાપુર તરફ જઈ રહી છે. ચોક્કસ બાતમીના આધારે જીવદયા પ્રેમીની ટીમ હજીરાથી ધુળિયા જતા નેશનલ હાઈવે નંબર 53 ઉપર પલસાણા પાસે વોચ કરીને બેઠી હતી. દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવતા તેને અટકાવવાની કોશિશ કરી, જ્યારે કન્ટેનર ચાલકે પૂરઝડપે વાહન હંકારી મૂક્યું હતું. જીવદયા પ્રેમી મહાવીરકુમાર હરકચંદ શાહે પીછો કરી એના ગામની હદમાં આવેલા પલસાણાથી બારડોલી જતા એક્સપ્રેસ હાઈવેના નીચેના રોડ ઉપર કન્ટેનર રોક્યું હતું. તપાસ કરતા જાણવા મળ્યું કે ટાટા કન્ટેનર નંબર GJ 02 AT 9402માં pass permit વગર તથા વેટરનરી ડોક્ટરના સર્ટિફિકેટ વગર પશુઓને લઈ જવામાં આવી રહ્યા હતા. કન્ટેનરમાં ઘાસચારા કે પાણીની વ્યવસ્થા પણ નહોતી. ભેંસોને ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરી કતલ કરવાના ઈરાદે લઈ જવાતી હતી. પશુઓ બેસી શકે તેવી વ્યવસ્થા પણ નહોતી. કુલ 27 ભેંસો અને એક પાડો મળી આવ્યા હતા. એક ભેંસની કિંમત રૂપિયા 20,000 લેખે કુલ પશુઓની કિંમત 5.60 લાખ રૂપિયા અને ટાટા કન્ટેનરની કિંમત રૂપિયા 12 લાખ મળીને કુલ રૂપિયા 17.60 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
મારું નામ મહાવીર જૈન, અબોલ જીવદયા પ્રેમી, ચીખલી. ગઈકાલે તારીખ 9/8/2025ના રોજ મને મારા બાતમીદાર થકી ફોન પર જાણવા મળ્યું કે સામરખા, જિલ્લા આણંદથી એક કન્ટેનર નંબર GJ 02 AT 9402માં ભયંકર ક્રૂરતાપૂર્વક અબોલ જીવો ભરી ગાડી કન્ટેનર નીકળ્યું છે. એ કન્ટેનર હમણાં કલાક બે કલાકની અંદર બારડોલી થઈ મહારાષ્ટ્ર માલેગાંવ કતલખાને જશે. બાતમી મળતા તાત્કાલિક મારા મિત્ર નવસારી રહેતા સંતોષભાઈ સુરાણાને ફોન કરી અમે બે જણા બારડોલી ખાતે વોચમાં ઊભા હતા, ત્યારે બાતમીદારના બાતમી મુજબનો કન્ટેનર આવતા એને રોકાવી તપાસ કરતા અંદર ભયંકર ક્રૂરતાપૂર્વક પશુ ભરેલા હતા. જેથી તાત્કાલિક મેં મારા ફોનથી સુરત કંટ્રોલમાં ફોન કરી તાત્કાલિક પલસાણા પોલીસ સ્ટેશનથી પીસીઆર મંગાવી. તાત્કાલિક પલસાણા પોલીસ સ્ટેશનથી પીસીઆર આવી અને ગંગાધરા આઉટપોસ્ટ પર લઈ જઈ ચેક કરતા અંદર ભયંકર પરિસ્થિતિ, એકદમ ક્રૂરતાપૂર્વક, જે તમે જુઓ તો તમને આંખોમાં આંસુ આવી જાય એવા દયનીય સ્થિતિમાં 28 બાખડી ભેંસો ભરેલી હતી અને એક પાડો હતો. આ પશુઓને કાયદેસરની કાર્યવાહી કરી સુરત પાંજરાપોળમાં મૂકી તમામ પશુઓને પર કાંઈ એફઆઈઆર કરી તમામ પશુઓ સુરત પાંજરાપોળમાં મૂકવામાં આવેલા છે અને આગળની તપાસ પલસાણા પોલીસ સ્ટેશન કરી રહી છે. ધન્યવાદ.
પોલીસે કન્ટેનરના 28 વર્ષીય ચાલક યાસીન ઇબ્રાહીમભાઈ બલોચ અને 27 વર્ષીય કલીનર અબ્બાસ રસુલ બલોચને ઝડપી લીધા છે. માલ ભરાવનાર રૂકમુદ્દીન કુતુબુદ્દીન નાગોરી અને સલીમભાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ કેસની આગળની કાર્યવાહી પલસાણા પોલીસ મથકના એએસઆઈ ભૂપતસિંહ અંદરસિંહ દ્વારા હાથ ધરવામાં આવી છે.